BZ ગ્રુપના કથિત કૌભાંડ મામલે કોંગ્રેસે ભાજપ પર ગંભીર આક્ષેપ કર્યા. ભૂગર્ભમાં ઉતરી ગયેલા BZ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને કોંગ્રેસે કહ્યું કે ભૂપેન્દ્ર ઝાલા પર ભાજપના નેતાઓના ચાર હાથ છે અને ધારાસભ્ય સહિત મંત્રીઓ બીઝેડના સીઈઓનું માર્કેટિંગ કરે છે. તો આ મામલે સાબરકાંઠા ભાજપની નેતાગીરી બચાવવાની સ્થિતિમાં છે. જિલ્લા ભાજપ પ્રમુખ અશોક પટેલે કહ્યું કે ભૂપેન્દ્રસિંહ ઝાલા ભાજપનો પ્રાથમિક સભ્ય હોઈ શકે અને તે પ્રાથમિક સદસ્યતા અભિયાન સમયે સભ્ય બન્યો હશે. કહ્યું કે હાલ પાર્ટીમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા કોઈ હોદ્દો ધરાવતો નથી. તો ભાજપના ધારાસભ્ય અને મંત્રીઓ બીઝેડ માટે માર્કેટિંગ કરતા હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ધવલસિંહ ઝાલાનો જે વિડીયો વાયરલ થયો તેને લઈને કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આ સાથે તેમણે કહ્યું કે ભૂગર્ભમાં ઉતરી ગયેલા BZ ગ્રુપનો સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને કોંગ્રેસે આક્ષેપ કર્યા હતા.
સત્તાધારી પાર્ટીના હાથ જો હોય તો જ આટલા 6000 કરોડ રૂપિયા સુધીનું જ્યારે લોકોનું કલ્યાણ થતું હોય આ જિલ્લાની અને ઉત્તર ગુજરાતમાંથી, તો હું માનું છું ત્યાં સુધી સરકારે આની ઉપર પૂરેપૂરો જેટલું બને એટલું લોકોના પૈસા છે એ ટૂંક સમયમાં જ પરત અપાવવા જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને આવનાર દિવસોની અંદર આવા કોઈ લેભાગુ માણસો ફરીથી ઊભા થાય નહીં.
ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્યતા બનવાની અત્યારે હાલ પ્રોસિજર ચાલુ છે અને એ અનુસંધાને ભૂપેન્દ્રસિંહ ઝાલા એ જો પ્રાથમિક સદસ્યતા હોય તો એ અમારી જાણમાં નથી. બાકી ભૂપેન્દ્રસિંહ ઝાલા એ ભારતીય જનતા પાર્ટીના કોઈ હોદ્દેદાર નથી અને એમને જે કૃત્ય કરેલું છે, જે પ્રમાણે ટીવીમાં સમાચાર આવે છે, એની સાથે ભારતીય જનતા પાર્ટીને કોઈ લેવા દેવા છે નહીં.